Bagdana બબાલ મામલે ગાંધીનગરમાં કોળી સમાજના તમામ મોટા નેતાઓ ભેગા થયા. ત્યારબાદ મુખ્યમંત્રીને પણ આ વાતને લઈ અને રજૂઆત કરવામાં આવી અને આખી બાબતને લઈ અને એક એસઆઈટીની રચના કરવામાં આવી. હવે આ એસઆઈટીને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. SIT કેવી રીતે કામ કરશે, એની અંદર કેવી રીતે જે આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે, આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે ગોપાલ ઈટાલીયા દ્વારા એસઆઈટીને લઈ અને શું સવાલો ઉઠાવવામાં આવ્યા છે એની ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આ Bagdana બબાલને લઈ અને જેવી જ એસઆઈટીની રચના કરવામાં આવી ત્યારબાદ અનેક સવાલો એવા ઊભા થયા કે શું પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી નથી કરવામાં આવી, શું છૂટી ગયું કે એસઆઈટીની રચના કરવી પડી. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી અને એસઆઈટીને લઈ અને સવાલ ઊભો કર્યો છે. ગોપાલ ઈટાલીયા દ્વારા અહીંયા કહેવામાં આવ્યું છે કે બગદાણા કેસની એસઆઈટીએ માત્ર બે કામ કરવાના છે. શું કહેવામાં આવ્યું છે એની જો વધુમાં વિગતે ચર્ચા કરવામાં આવે તો ગોપાલ ઈટાલીયા દ્વારા અહીંયા એક મુદ્દો લખવામાં આવ્યો છે કે નવનીતભાઈ બાધલિયાના કેસમાં પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 109, કલમ 61(2), કલમ 54 અને કલમ 3(5) ઈરાદાપૂર્વક ઉમેરેલી નથી. એસઆઈટીએ આ તમામ કલમ ઉમેરવી જોઈએ, જો કે પાછળથી કલમ ઉમેરવામાં આરોપીને ફાયદો થવાની શક્યતા વધુ છે. આ આખી બાબતને લઈ અને ગોપાલ ઈટાલીયા દ્વારા એક ફેસબુક પર લાઈવ કરવામાં આવ્યું હતું ત્યારે પણ આ સવાલ ઊભા કરવામાં આવ્યા હતા. આના પહેલાં પણ અનેક જે કોળી સમાજના નેતાઓ છે કે પછી કોઈ પણ હોય, એડવોકેટ હોય, આ તમામ લોકો દ્વારા એક સવાલ ઊભો કરવામાં આવ્યો હતો કે આ આખા કેસમાં જે કલમો ઉમેરવામાં આવી છે એની અંદર ક્યાંક ને ક્યાંક જે આરોપીઓને ફાયદો થઈ શકે છે, એટલે ત્યારબાદ અનેક કલમો નવી ઉમેરવામાં પણ આવી, પરંતુ જો પછીથી કલમ ઉમેરવામાં આવે તો પણ આરોપીઓને ફાયદો થઈ શકે છે એવી ગોપાલ ઈટાલીયા દ્વારા અહીંયા વાત કરવામાં આવી છે. વધુમાં જો વાત કરવામાં આવે તો અહીંયા એક બીજો મુદ્દો કહેવામાં આવ્યો છે કે એફઆઈઆર નોંધતી વખતે આરોપીને ડિસ્કાઉન્ટ આપવા માટે ઈરાદાપૂર્વક ઓછી કલમ લગાડવા બદલ પોલીસ અધિકારી સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 198 અને કલમ 199 મુજબ ગુનો નોંધાવવો જોઈએ. જો કે SIT આ ઉપરોક્ત બંને કામ કરશે જ નહીં અને કેસનું બીનું સંકેલી લેશે. અહીંયા જે અનેક સવાલો એ ઊભા કરવામાં આવી રહ્યા હતા કે SIT દ્વારા શું કામ કરવામાં આવશે એને લઈ અને ગોપાલ ઈટાલિયાએ અહીંયા સ્પષ્ટ વાત કરી છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે આ આખી બાબતને લઈ અને જો સવાલો એવા ઊભા થઈ રહ્યા હોય કે પોલીસે ઓછી કલમ ઉમેરી છે કે પછી કોઈ પણ બાબત હોય, તો પછી આ આખી બાબતને લઈ અને જે પણ પોલીસ અધિકારી દ્વારા પહેલાં કાર્યવાહી કરવામાં આવી હતી એ પોલીસ અધિકારીની સામે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ આખી બાબતને લઈ અને આપણે જોયું કે માત્ર ને માત્ર એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એમની સામે કોઈ કાર્યવાહી કેમ નથી કરવામાં આવી, એવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અહીંયા બીજી વાત ગોપાલ ઈટાલીયા દ્વારા લખવામાં આવી છે, કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં કોઈ પણ ગુંડા, બદમાશ કે અસામાજિક તત્વો વિરુદ્ધ, અહીંયા જે આખી આ ગુજરાતમાં અનેક કિસ્સાઓ એવા બને છે, કાયદો વ્યવસ્થાને લઈને પણ અનેક સવાલો ઊભા થાય છે, ત્યારે ગુજરાતમાં કોઈ પણ ગુંડા, બદમાશો કે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં ફરિયાદ લખવામાં લખાવવા જાઓ ત્યારે પોલીસ સ્ટેશનમાં ગુનેગારોને નીચે પ્રમાણેનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. અહીંયા આપણે જોયું હતું કે ગોપાલ ઈટાલીયા જ્યારે એમણે લાઈવ કર્યું હતું ત્યારે એક વાત કહી હતી કે આપણે કોઈ પણ કેસ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાને લઈને આપણે જો કોઈ પણ કેસ નોંધાવવા જઈએ, આપણી સામે કોઈ ગુનો થયો અને એને લઈ અને આપણે જો કેસ નોંધાવવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એની અંદર પોલીસ દ્વારા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. આ વાતને લઈ અને અહીંયા કહેવામાં આવ્યું છે, 7 મુદ્દા લખવામાં આવે છે અને કહેવામાં આવ્યું છે કે ફરિયાદ તાત્કાલિક ન લખવી અને ગુંડાઓ સાથે સમાધાન કરી લેવાનું દબાણ કરવું. એટલે કે અહીંયા સીધા જ પ્રહાર પોલીસ પર કરવામાં આવી રહ્યા છે. કહેવામાં આવ્યું છે કે ફરિયાદ તાત્કાલિક લખવામાં નથી આવતી અને ક્યાંક ને ક્યાંક જે અસામાજિક તત્વો છે એમની સાથે જે સમાધાન કરવા માટે પોલીસ દ્વારા કહેવામાં આવતું હોય એવા આરોપ ગોપાલ ઇટાલિયાએ લગાયા છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે ગુનેગાર સામે સાવ ઓછી કલમ લગાડવી, ગુનેગાર સામે મામૂલી કલમ લગાડવી, તમામ આરોપીના નામ ન લખવા, ગુનાની સંપૂર્ણ ઘટના ન લખવી, નિર્દોષ ફરિયાદીની સામે પણ વધુ ગુનો નોંધી લેવો, ગુનેગાર સામે ફરિયાદ કરવાને બદલે માત્ર અરજીઓ લખાવી મહિનાઓ સુધી ફરિયાદીને ધક્કા ખવડાવવા. ઉપરોક્ત તમામ રીતે ગુનેગારોને પોલીસ સ્ટેશનમાં કાયદાકીય કાર્યવાહી બચવા માટેનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તમારું શું મંતવ્ય છે એવું પણ પૂછવામાં આવ્યું છે. એટલે કે અહીંયા આ આખી બાબતને લઈ અને ચર્ચા કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયાએ બે પ્રશ્નો ઊભા કર્યા. એક પ્રશ્ન ઊભો કર્યો એસઆઈટીને લઈને, કારણ કે ચર્ચાઓ એસઆઈટીને લઈને અનેક થઈ રહી છે. એસઆઈટીએ શું કામ કરવું જોઈએ, એસઆઈટીએ કેવી કલમો ઉમેરવી જોઈએ, આ આખી બાબતને લઈને કહેવામાં આવ્યું. ત્યારબાદ વધુમાં કહેવામાં આવ્યું કે જે આ આવી રીતે જે પોલીસ કામ કરે છે એની કાર્યવાહીને લઈને પણ અનેક સવાલો ઊભા થયા. આ તમામ ચર્ચાઓની વચ્ચે જે નવનીત બાદલિયા છે એમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. કહેવામાં આવ્યું છે કે કોળી સમાજના જે તમામ નેતાઓ ગાંધીનગર ગયા, ત્યારબાદ મુખ્યમંત્રીને મળ્યા અને એસઆઈટીની રચના થઈ, એના માટે પણ નિવેદન આપવામાં આવ્યું. હવે આ સમગ્ર બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક મામલો આગળ વધતો જઈ રહ્યો છે અને હવે એવું લાગી રહ્યું છે કે એસઆઈટીની રચના બાદ કે આની અંદર યોગ્ય તપાસ થશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.